હેલો યુટ્યુબ ફેમિલી, તો તમારા બધાનું એક નવા વિડીયોમાં સ્વાગત છે ને જય માતાજીને રામ રામ બધાને. તો આપણે નવો વીડિયો લઈને આવી ગયા છીએ ને આ વીડિયો તો થોડો ખાસ છે, કેમ કે ગામ મોટા તરાડિયા, તાલુકો ધંધુકા, જિલ્લો અમદાવાદ, ત્યાં એક એવો પરિવાર છે ને તે એમને મકાનની જરૂર છે ને, તો આપણે ખજુરભાઈ સુધી આ વીડિયો પહોંચાડવાનો છે.
આ પરિવારને ખૂબ જરૂર છે, કેમ કે અત્યારે ચોમાસું હાલે છે, એમનું મકાન સાવ ધરાશાયી થઈ ગયું છે, એને અત્યારે ખૂબ ને ખૂબ જરૂર છે. તો તમે જો વધુમાં વધુ આ વીડિયો શેર કરશો તો ખજુરભાઈ સુધી પહોંચશે ને ખજુરભાઈ તેમના સુધી પહોંચશે, એ માટે કહીએ છીએ આ વીડિયો એના માટે છે, એટલે તમે બધા પણ વધુમાં વધુ શેર કરજો.
અને ખાસ ખજૂરભાઈને પણ કહેવાનું કે ખજુરભાઈ તમે એક વખત મુલાકાત લો, તમને એમ થાય કે જો છે કે યુટ્યુબમાં વ્યૂ લાવવા હાટું બનાવે એવું કાંઈ નથી, પણ આ જો આપણે એક સેવાનો વીડિયો છે અને ફટાફટ આપણે તમે એક મુલાકાત લેજો અહીંયા.
અને આ ગામે પણ તમે જઈ આવજો, મોટા તરડિયા ગામ છે, તાલુકો ધંધુકા છે અને જિલ્લો અમદાવાદ છે. તમે જે મોટા તરડિયા ગામ છે ત્યાં મુલાકાત લેજો, એટલે તમને ખબર પડે કે અમે ખોટું નથી કહેતા, આ સેવા માટેનું કામ છે, એટલે માટે અમે વીડિયો બનાવ્યો છે એમ.
આ ચાર મારા ઝીણા છે, હું હોતન પાંચ મારા હાઉ હારા છે, 65 વર્ષના છે, એમની ઉંમર થઈ ગઈ છે. મારા હાઉને મગજની બીમારી છે, દાઢની, એમની દવાનું હું પૂરું કરું છું. અને મારા સસરાને તે પગની બીમારી, એમનું હું દવાખાનાનું ખાવાનું બધું હું પૂરું કરું. આ ચાર બચ્ચાનું હું પૂરું કરું, એક દાડી કરું અને આ ચાર પાંચ છનું પૂરું કરું. આ રહેવા આશરો નથી. મારા ધણી પાસે થઈને 6 વર્ષ થયા, કોઈ અમારે કોઈનો કોઈ સાથ સહારો નથી. અને આ નાના નાના ઝીણા આવી મોંઘા રેટનું મોટા કરું છું અને રહેવા આશરો નથી. આ ચોમાસાના જીવ છત નીકળે, આ વાડનો ગોહો જુઓ, આ બધું મકાન અમારા પડી ગયેલા જુઓ. તો એક એટલો અમને આશરો કરી દો, તમારો ખૂબ ખૂબ આભાર. અને આ મારા આ છોકરો પેટ હતો અને આ મારા એના પપ્પા પાસા થયા છે. મારા છોકરા એના પપ્પાનું મોઢું ભાર્યું નથી અને નાની ઉંમરમાં આ રીતનું અમારે થયું છે, તો તમે અમને એક આશરો કરી દો તો તમારો ખૂબ ખૂબ આભાર.